તો હવે તમે પણ Kia Seltos લેવાનું વિચારતા હતા, તો કિયા સેલ્ટોસનું નવું ફેસલિફ્ટ આવી ગયું છે. આ વખતે આ ગાડી ખાલી લુકમાં જ નહીં પણ ટેકનોલોજી અને પાવરમાં પણ ઘણી આગળ નીકળી ગઈ છે. કિયાએ સેલ્ટોસમાં આ વખતે 7 મોટા ફેરફાર કર્યા છે. તો હવે આ કાર સિયારા અને હ્યુન્ડાઈ ક્રેટાને ટક્કર આપશે કે નહીં, ચાલો જોઈએ. સૌથી પહેલો ફેરફાર તો ફ્રન્ટ લુકમાં જ કર્યો છે. કિયાએ તેની આઇકોનિક ટાઈગર નોચ ગ્રીલને મોટી અને વધુ અગ્રેસિવ બનાવી છે. તેની સાથે સ્ટાર મેપિંગ એલઈડી ડીઆરએલ્સ હવે ગ્રીલની અંદર પણ જાય છે, જે દિવસે તો ઓછું પણ રાતે એકદમ પ્રીમિયમ લાગે છે. પાછળનો લુક પણ એકદમ નવો કરી દીધો છે. હવે તમને હેડલાઇટની જેમ પાછળની બાજુએ પણ કનેક્ટેડ એલઈડી લાઇટ્સ બાર મળે છે, જે કારને વધુ પ્રીમિયમ ફીલ કરાવે છે અને એની સાથે નવો સ્પોર્ટી બમ્પર અને નવી સ્કિડ પ્લેટ તેને વધુ રગ્ડ પણ બનાવે છે. સેલ્ટોસના 18 ઇંચના ક્રિસ્ટલ કટ એલોય વ્હીલ્સના કારણે એની પ્રીમિયમનેસ પણ વધી ગઈ છે. ઇન્ટિરિયરની વાત કરું તો ડેશબોર્ડમાં પણ ઘણા મોટા ફેરફાર કર્યા છે. કિયાએ હવે ડ્યુઅલ 10.25 ઇંચની કર્વ ડિસ્પ્લે આપી છે, એક ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર માટે અને બીજી ઇન્ફોટેનમેન્ટ માટે, જેનાથી ક્યાંક ને ક્યાંક આ કાર વધુ લક્ઝરી ફીલ આપે છે. સાથે નવી interior themes, updated connected features અને ખાસ કરીને પ્રીમિયમ લેધરેટ અપહોલ્સ્ટરી પણ મળે છે. જો કે સ્ટેરિંગ વ્હીલ જૂનું છે, પણ તેની ક્વોલિટીમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પછી એક ફીચર જેની લોકોની હંમેશાથી ડિમાન્ડ હોય છે, હવે સેલ્ટોસમાં મોટું પેનારોમિક સનરૂફ આવી ગયું છે. આનાથી કેબિન વધુ એરી અને લક્ઝુરિયસ લાગે છે. ફીચર્સ સિવાય એન્જિનમાં પણ ઘણા મોટા ફેરફાર થયા છે. જ્યારે જૂની સેલ્ટોસમાં 1.4 લીટર ટર્બો એન્જિન આવતું હતું, તેને નવા અને વધુ પાવરફુલ 1.5 લીટર ટર્બો પેટ્રોલ એન્જિનથી રિપ્લેસ કરવામાં આવ્યું છે. આ એન્જિન 160 હોર્સ પાવર આપે છે અને એની સાથે તેને સેગમેન્ટની સૌથી વધુ પાવરફુલ પેટ્રોલ એસયુવી પણ બનાવે છે. બાકી 1.5 લીટર નેચરલી એસ્પિરેટેડ પેટ્રોલ અને 1.5 લીટર ડીઝલ એન્જિનના પણ ઓપ્શન આપ્યા છે. પણ જો તમારે આ કાર પરફોર્મન્સ માટે જોઈએ તો 1.5 લીટર ટર્બો એન્જિન અને 7 સ્પીડ ડીસીટી તમારી બધી જ ડિમાન્ડ પૂરી કરી દેશે. સેફ્ટીની વાત કરું તો કિયાની કાર્સમાં સેફ્ટીનું સૌથી વધુ ધ્યાન આપવામાં આવે છે. સેલ્ટોસ પણ પાછળ નથી. હવે ટોપ વેરિયન્ટમાં એડાસ લેવલ 2 મળે છે, જેમાં adaptive cruise control, lane keep assist, automatic emergency braking અને આવા 17 જેટલા સેફ્ટી ફીચર્સ મળે છે, જે લાંબા રૂટની ડ્રાઇવિંગને એકદમ સુરક્ષિત બનાવે છે. તો હવે આટલા બધા ફેરફારો પછી કિંમત પણ વધી જ ગઈ છે. તો એવું નથી ભાઈ, કિયા સેલ્ટોસની એક્સ શોરૂમ કિંમત હવે 10.89 લાખથી સ્ટાર્ટ થશે અને ટોપ મોડલ 20 લાખ સુધી જશે, જેમાં બેઝથી લઈને ટોપ સુધી સેલ્ટોસના ઘણા બધા વેરિયન્ટ્સ હશે. જેમ કે તમારે બેસ્ટ લુક અને સ્પોર્ટી ફીલ જોઈએ તો તમે જીટી લાઇન અને એક્સ લાઇન લઈ શકો છો. પણ જો તમારે એડાસ સાથે પ્રીમિયમ ફીચર્સ જોઈએ તો તમે top end tech line variants લઈ શકો છો. તો હવે ભાઈ, પહેલા સવાલ હતો એના પર આવી જઈએ કે આ કાર સિયારા અને ક્રેટાને ટક્કર આપી શકશે? તો બિલકુલ ભાઈ, આ કારના ફીચર્સ અને એ પ્રમાણે એની પ્રાઇસ જોયા પછી ક્રેટાને તો આ કાર આરામથી ટક્કર આપી શકે છે, પણ સિયારાને ટક્કર આપવી મુશ્કેલ છે. બાકી તમારું શું કહેવું છે, કોમેન્ટમાં લખજો અને હું મળીશ આવા બીજા વિડીયોમાં.